તો મિત્રો, આજે આપણે ભારત વિશે અમુક માહિતી જાણીશું જે તમને ગવર્મેન્ટ એક્ઝામમાં મદદરૂપ થશે. જોતા પહેલાં તમે ચેનલ પર નવા હો તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી નવા વિડીયો તમને મળતા રહે. ભારત અને વિશ્વની સૌથી ઊંચી મૂર્તિ સ્ટેચ્યુ ઓફ યુનિટી છે, જે ગુજરાત રાજ્યમાં આવેલી છે. ભારતનું સૌથી ઊંચું યુદ્ધ સ્થળ સિયાચીન ગ્લેશિયર છે. ભારતમાં સૌથી ઊંચાઈ પર આવેલું મતદાન મથક હિક્કામ, હિમાચલ પ્રદેશ છે. ભારતમાં સૌથી ઊંચું એરપોર્ટ લેહ લદ્દાખ છે. ભારતમાં સૌથી ઊંચો દરવાજો બુલંદ દરવાજો છે, જે ફતેહપુર સિકરી, ઉત્તર પ્રદેશમાં આવેલો છે. દિલ્હીમાં આવેલ કુતુબ મિનાર ભારતનો સૌથી ઊંચો મિનાર છે. માર્ગ પરનો સૌથી લાંબો પુલ મહાત્મા ગાંધી પુલ પાંચ પોઈન્ટ પાંચ કિલોમીટર છે, જે બિહારના પાટનગર પટનામાં આવેલ છે. ભારતનો સૌથી લાંબો નેશનલ હાઈવે નંબર ચુમ્માલીસ છે, જે વારાણસીથી કન્યાકુમારી સુધી બે હજાર ત્રણસો ને ઓગણસિત્તેર કિલોમીટર લાંબો છે. ભારતની સૌથી લાંબી નહેર રાજસ્થાન રાજ્યમાં આવેલી ઇન્દિરા ગાંધી નહેર છે. જમ્મુ કાશ્મીરમાં આવેલ પીર પંજાલ ટનલ ભારતની સૌથી લાંબી રેલવે ટનલ છે. ગંગા નદી ભારતની સૌથી લાંબી નદી છે. ભારતનો સૌથી લાંબો બંધ હીરાકુડ બંધ છે, જે ઓડિશા રાજ્યમાં આવેલ મહાનદી પર બાંધવામાં આવેલો છે. ભારતની સૌથી લાંબા અંતરની મિસાઇલ અગ્નિ ફાઈવ છે. ધન્યવાદ પૂરો વિડીયો જોવા માટે, અને જો તમે ચેનલ પર નવા હો તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરજો અને તમારા મિત્રોને શેર કરજો, જેથી તેમને પણ આ માહિતી મળી રહે, અને પ્લેસ આઇકન ઓન કરજો, જેથી નવા વિડીયો તમને મળતા રહે. ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.